નવરાત્રિ એટલે મા દુર્ગાના, મા ભગવતી પાસે શક્તિની યાચના કરવાના, ઉપાસના કરવાના દિવસો. આ દિવસોમાં આપણે ભગવાન પાસે, માતાજી પાસે પ્રાર્થના કરીએ કે અમને તું શક્તિ આપ, હિંમત આપ કે આવા કળિયુગની અંદર, આવા કળીકાળની અંદર જે આસુરી વિચારો, ખાઓ પીઓ ને જલસા કરો, એ વિચારો જ્યારે ચાલતા હોય એવા કાળની અંદર અમને આવા વિચારો મળે, દૈવિક વૈદિક વિચારોના પેલાના લીધે અમે અમારા સંચાર થાય, અમે એવા કાળની અંદર પણ અમારી સંસ્કૃતિને ટકાવી શકીએ. તો એ ઉત્સાહ ભરવા માટે આજે નવરાત્રિની અંદર મા ભગવતી, મા દુર્ગાના આજે ઉપાસનાના દિવસ. તો એ ઉપાસના આપણે ટ્રેડિશનલ આપણા જે શેરી ગરબા છે, તો એ શેરી ગરબા ઉપર જ્યારે રમઝટ રમાવતા હોય એ જોઈને આનંદ થાય. પણ ધીરે ધીરે અત્યારે જે પાર્ટી પ્લોટ કલ્ચર આવ્યા અને જે આપણા જે ટ્રેડિશનલ જે ગરબા હતા, માની ઉપાસનાના જે ગરબા હતા એને ભૂલીને આજે પિક્ચરના ગીત ઉપર જ્યારે ડાન્સ કરતા બાળકો, બહેનો, ભાઈઓને જોઈએ ત્યારે ખરેખર દુઃખ થાય. તો તેવા કાળની અંદર આવા સિટીની અંદર, અત્રી ગ્રીન્સની અંદર આ લોકોએ સરસ આયોજન કરી અને ટ્રેડિશનલ ગરબા જે આપણા પહેલેથી ચાલતી આવેલી જે સંસ્કૃતિ હતી એ સંસ્કૃતિને જાળવીને એ ગરબા ઉપર નાના બાળકો, મોટા વડીલો અને બહેનો જ્યારે એક જ સોંગ ઉપર એક તાલે જ્યારે રમતા હોય એ જોઈને ખરેખર અત્યંત આનંદની લાગણી અનુભવીએ છીએ.
અહીંયા અત્રી ગ્રીન્સમાં આ નવરાત્રિનો મહોત્સવ મનાવવામાં આવે છે. તેમાં અમે બધા પારંપરિક રીતે, સાંસ્કૃતિક રીતે ગરબા રમીએ છીએ. નાનાથી લઈને મોટા બધા જ ગરબાનો મોજ માણે છે અને અમે પાર્ટી પ્લોટને પણ ભૂલી જઈએ એવા અહીંયા ગરબા માણવામાં આવે છે. તેમાં બધું સાંસ્કૃતિક રીતે અને બધા પહેરવેશ સાંસ્કૃતિક રીતે પહેરીને પહેરવામાં આવે છે અને રમવામાં આવે છે. અમે બધું જ અહીંયા કેટલું સારું બી હોય, અમે એટલું સારું મોજ માણીએ છીએ અને અહીંયા ગરબા રમીએ છીએ. પટેલ હેતવી ભાનુકુમાર.
ગ્રીન્સ ફ્લેટમાં છેલ્લા 3 વર્ષથી શાંતિપૂર્ણ ગરબા રમવામાં આવે છે. અહીં શેરી ગરબાના, જૂની શેરી ગરબા પ્રમાણે મુજબના ગરબા રમવામાં આવે છે. અહીં જૂની પરંપરા મુજબ પોશાક પહેરવામાં આવે છે તેમજ ગરબા રમવામાં આવે છે. અહીં બહારના પાર્ટી પ્લોટ કરતાં બી ખૂબ જ મજા આવે છે. અહીં માના ચાચર ચોકમાં ચંપલ ઉતારીને જ ગરબા રમવામાં આવે છે. સંસ્કૃતિ જળવાઈ રહે તે માટેના ખૂબ જ સાચવણી કરવામાં આવે છે. અહીં ખૂબ જ મજા આવે છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે.
જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.